એક નંબર રામાયલો. હા, લાઈક સબસ્ક્રાઇબ. ના, આ બધા છે ને આવે ને તો ગાડીમાં ઉતરતા નથી કોઈ. ગયા છે આજે શીકુમાં લપોડાઈ ગયા છે ભાઈ. બે જવું છે ને અંદર સુઈ જવું છે પેલા તો આપણે. તો હજી ક્યાં જવું છે લાય?
ભૂકો ભરવા.
ભૂકો ભરવા જવું છે તો અમારે. તો હજી આ બે બેઠા છે ને જો આપણે બોલેરો આવી ગયો છે તો છે ને આપણે આગળ નીકળી જાય, કેમ કે આજે આખો દિવસે ને ભૂકો ભરવાનો છે. હાલે ભાઈ, તું અટાણમાં મોડો કેમ આવ્યો? હે તો ભાઈ છે ને અમે છે ને અમે અમે છે ને કટોળામાં કરી દઈએ. અમારે એવું છે ઠાઠામાં અમે ગયા, ઠાઠો છે બહુ મોટું બધું ઓછું છે. અનિલભાઈ નહીં તો જો હા હા તો આપણે ઠાઠા કરી. હાલે ભાઈ ચાલ. તો ભાઈ છે ને અમે તો બેસી ગયા છે, આ રોદા થોડાક છે ને વહમાં લાગે છે નહીં?
બહુ રોજ અલગ.
તો નગુરભાઈ રોદા લાગે છે ને આપને રોદા લાગે છે. તો આપણે ક્યાં આખા નથી કોઈ ગયા, હજી તો આપણી ગામની સીમ જ વૈતા છે અમે જો. તો ભાઈ આ બોલે અમારા મોર બે ગયા છે ને અમને કદના બેન છે ને ઠાઠા બેડા, કેમ કે પાણી કેન્યુન પડી જાય એમ હતું ને એટલે. તો છે ને ભાઈ આ થોડુંક વાહમું તો લાગવાનું છે, કેમ કે તડકો બડકો ને પાછો વરસાદ આવે છે. આ વરસાદની ફિલિંગમાં તમારે હેરાન થવું પડે. આ ચીકુ બંધ છે તો આમાં વારો આવી ગયો અમારો નહીં. અને ચીકુ વીણી વીણી લાંબી ના થઈ ગયા હતા. આ તો નવા હોવ ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઈક કરવાનું તો ભૂલવાનું જ નથી થતું, કેમ કે આપણે કોઈ લાઈક જ નથી કરતું હમણાં. તો ભાઈ છે ને આમાં ખાવાનું નાખવાનું છે, ખાવાનું એટલે ડીઝલ હો. આને એવું કીધું ખાવા જોઈએ. તો જો ક્યાં ગયા, જો ઓલા કંઈક લેવા જાય છે. શું લેવા ગયા? એ ભાઈ શું નાખશો? ડીઝલ નાખવું છે આપણે. ડીઝલ વગર તો હાલવાની નથી ભાઈ. આ જો જરા ભાઈ, જો આપણે રિક્ષા લઈને આવ્યા હોય ને તો આગળનું આપણે હાથે ખોલવું પડે ને. આ બધા છે ને આવે ને તો ગાડીમાં ઉતરતા નથી કોઈ, એને ખોલી દે છે. તો આપણે કંઈક એવો કાયદો બનાવવો જો હવે. આપણે ગાડીમાં પૈસા તો આપણે દઈએ છે ને. તો ભાઈ છે ને એવું કંઈક નવીનમાં કરવું જોઈએ આપણે. આપણી રિક્ષાને કોઈ ખોલી નથી દેતું,
હાઈતે ખોલવું પડે.
હાથે ખોલવું પડે છે ભાઈ, પૈસા તો આપણે દઈએ છે, એવું જ નથી. જો તમે થાકી ગયા છે તો છે ને નગુણભાઈ થાકી ગયા છે આજે, શીકુમાં લપોડાઈ ગયા છે ભાઈ.
આ ભૂકામાં લપોડાવા.
તો ભાઈ છે ને પેલા આપણે પૂગી જઈએ હવે ત્યાં,
પાછા આપણે આવીએ ને રિટર્નમાં ભરીને આપણે અંદર બેસી જવું છે. આપણે ઓનો વાહે બેસવાનું, આપણે કેબિનમાં
આપણે પાછા આવી અંદર બેસી જવું ને ઓલા તો વાહ બેહાડવા છે. તો ભાઈ છે ને આપણે અંદર બેસી જવું છે ને અંદર સુઈ જવું છે પેલા તો આપણે. તો આ જેસીબી જોવો તમે ભાઈ. તો છે ને આપણે પૂગી ગયા ભૂકા પાસે. તો ભૂકા ઢગલો જોવો તમે, નગવણને જોઈ જોઈને જ ઊભા રહી ગયા. ભૂકા ઢગલો.
તો ભાઈ અમે આવ્યા છીએ, આ ભૂકાનો ઢગલો આપણે વેસાતો લીધો હોય ભરવા આવ્યા છીએ આપણે સાગરભાઈ બતાવી.
સાગરભાઈ ને સાગરભાઈ રોદામાં અમને કહી નહીં, કઈ નથી બતાવવા આવે.
એટલે હોદા ક્યાં લાગ્યા?
અરે અમને દુનિયા ના લાગ્યા.
હા છે ને, અમે સીટ ઉપર બેઠા હતા ને.
તમે સીટ ઉપર બેઠા નગવણ આમ રાયડું નાખી આવો કેડે.
અંદર બેઠા બેઠા તરીકે
તો ભાઈ છે ને આપણે છે ને મજા જ ના આવી, મજા ના જ આવે ને, આપણે ખબર જ હોય. તો છે ને ભાઈ ઢગલો ભરી લઈએ પેલા, કે રીતના ભરીએ એ આપણે ધીમે ધીમે લેવું, કેમ કે ધીમે ધીમે જ લેવું પડે એમ છે, નકર તો થાકી જવાના છે એ. જો જરા બેહી બેહીને આવ્યો તો તરસા થયા ટાણે. ઓલા ભાઈ તો શું કરે? ભાઈ શું કરશો હજી તું?
બોલ ગોતે ભાઈ, તો બોલ ગોતે તો ભાઈ છે ને બોલ ખોવાઈ ગયો એનો,
બોલ ખોવાઈ ગયો. કેટલી ગાડી એકી છે,
ભૂલાઈ ગયો, ખોવાઈ ગયો.
ખોવાઈ ગયો, હું ભૂલાઈ ગયો.
બોલ થોડો ભૂલાય.
હા ચાલો હવે લુગડા બુગડા તૈયાર કરો, પહેરવાના નહીં હોય ને ભરવાના, ક્યાંક પહેરવાના લુગડા તૈયાર કરો નહીં.
એ તો ક્યાં લઈ આવ્યા છે પહેરવાના લુગડા તો આપણે.
એ તો રામભાઈ તો ઉપાડ્યા લુગડા,
રામભાઈ રહેવાનું નહીં, ગાડી છોડી નાખી.
રામભાઈ જ રહેવાનું ગાઈડ છોડ નાખી. હાલો ભાઈ ત્યારે હાલો આપણે વર્ગી જઈએ હવે, પછી પાછું નિરાંતે શૂટ કરીશું. તો ભાઈ આપણે છે ને ભૂકો ભરીને કમ્પ્લીટ થઈ ગયા. તો આપણે બોલેરો આખો ભરી લીધો, સાગરભાઈ બાંધે છે નાળા ને રામભાઈની છે ને ખેંચે છે. જોવો તમે ને આપણે છે ને ભાઈ માથે બેસીને જવું છે. તો આપણે કઈ રીતનો ભર્યો ને એ તો એક નંબર ભર્યો, તમને આડી કહી કે કઈ રીતનો ભર્યો તો હું છે હું ભાઈ કે તો ભાઈ છે તુવેરનો ભૂકો. કમેન્ટમાં જણાવજો કે તુવેરનો ભૂકો છે ને ભાઈ આ ફોતરી વાળો છે એ એક નંબર. જો આમાં લો તો ખેડૂતો એને ખબર હોય કે ફોતરી વાળો ભૂકો ઢોર કેવો ખાય. તો જરૂરથી વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં ને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો નગવણભાઈ બોલે છે,
લાઈક, સબસ્ક્રાઇબ ને ફોલો.
હા લાઈક સબસ્ક્રાઈબ ને ફોલો બે, કેમ કે ભાઈ આપણે છે ને થોડાક લુગડા ભૂલી ગયા હતા એટલે કંઈક થોડાક લુગડા ઓછા આવ્યા છે. તો આપણે છે ને ફટોફટ જઈ ઘરે ઉતારી દઈ, પાછા આવીએ ફટોફટ.
એ તો પછી એકાબીજાના માણા ઉપર આધારિત હોય, સમજી ગયા?
એમાં શું છે, તારે સહન કરવું જોઈએ, ભાઈને સહન કરવું
તો હરખાઈ ભરો ને લા બે. નગવણ નગવણ ટી શર્ટમાં ફોટો ટીંગાડીને આવી ગયો છે.
એ તડકો બહુ લાગે ભાઈ. ચાલુ બોલે ને ને મોરીને આમ ફરતો આટો ના ફરતા હોય એવો તપારો લાગતો. કાલ ફરતા હતા, બોલો.
અને છે ને તડકો લાગ્યો છે.
તડકો તો લાગ્યો, દાંત કાઢે.
તો
તડકો લાગે તોય દાંત કાઢે.
પડી ગઈ.